નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, B&R એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. ધોરણ 8, પ્રકરણ નંબર 5, જેનું નામ છે વર્ગ અને વર્ગમૂળ. એનો આપણે સ્વાધ્યાય 5.1નો દાખલા નંબર 7 આવ્યા હતા, ત્યાંથી જ આપણે શરૂઆત કરી. તો આપણું પ્રકરણનું નામ છે પ્રકરણ 5, વર્ગ અને વર્ગમૂળ. સ્વાધ્યાય 5.1. સ્વાધ્યાય 5.1નો દાખલા નંબર આપણે 7 આવ્યા છે, જે આપણે ટોપિક ભણી ગયા છે કે ક્રમિક એકી સંખ્યાનો સરવાળો કરતા કોઈ વર્ગવાળી સંખ્યા આપણને મળે છે. શું શીખ્યા હતા આપણે? ક્રમિક એકી સંખ્યાનો સરવાળો કરીએ તો કોઈ વર્ગ મળે છે. તો આપણે જોઈએ દાખલા નંબર 7. આ એવું કીધેલું છે, સરવાળા ની ક્રિયા વગર, ક્રિયા વિના સરવાળો મેળવો. હવે આપણે એવું કીધું કે આપણે સરવાળો કરવાનો નથી, પણ એનો સરવાળો કેટલો થાય ક્રિયા કર્યા વગર, એટલે કે 1 + 3 + 5 + 7 + 9 પ્લસ આપ્યા હોય તો એનો આપણે સરવાળો નહીં કરવાનો. 1 ને 3 4 ને 4 ને 5 7, 4 ને 5 9, 9 ને 7 કેટલા થાય 16, કે 16 ને 9 કેટલા થાય, એ રીતે સરવાળો કરતા જવાનું છે નહીં. ડાયરેક્ટ આપણે કહેવાનું હોય કે આનો સરવાળો કેટલો થાય. તો આપણે જો નંબર આવે 1, હવે 1 + 3 + 5 + 7 + 9, આનો સરવાળો કેટલો થાય આપણે કઈ રીતે ખબર પડે? આપણે એક નિયમ ભણ્યા, ટોપિક ભણ્યા, એની અંદર આપણે શું ટોપિક ભણ્યા હતા કે એકી સંખ્યાનો સરવાળો કરતા કોઈ વર્ગવાળી સંખ્યા મળે. જેટલી એકી સંખ્યા હોય, ધારો કે 5 હોય તો 5 નો વર્ગ જ હોય. શું હોય? 5 નો વર્ગ. કેટલી સંખ્યા? 1 2 3 4 ને 5. તો મતલબ કે 5 નો વર્ગ કેટલો થાય? 5 નો વર્ગ કરીએ આપણે તો કેટલો થાય? 25. તો આનો સરવાળો કેટલો હશે? 25 હશે. કેટલો છે બેટા? આપણે 1 + 3 + 5 + 7 + 9 એમ કર્યા નથી, એટલે કે આપણે સરવાળો કર્યો નથી અને આપણે ડાયરેક્ટ જવાબ આપ્યો કહેવાય.
એના પછી દાખલા નંબર 2 તમારે જવાબ આપવાનો રહેશે. 1 + 3 + 5 + 7 + 9 + 11 + 13 + 15 + 17 + 19. આનો જવાબ તમારે આપવાનો. 3 નંબર, 1 + 3 + 5 + 7 + 9 + 11 + 13 + 15 + 17 + 19 + 21 + 23. ને આનો જવાબ તમારે આપવાનો.
પહેલાનો 100.
પહેલાનો 100, બીજાનો
144.
તો આપણે કઈ રીતે ખબર પડી? તો આપણે ગણ્યું. શું ગણ્યું? આપણે સંખ્યા ગણી, કેટલી સંખ્યાઓ આપેલી? તો કે 1 2 3 4 5 6 7 8 9 અને 10 સંખ્યા આલેલી. તો 10 સંખ્યા આલેલો એનો મતલબ કે 10 નો વર્ગ થાય ને 10 નો વર્ગ આપણે ડાયરેક્ટ કરી દઈએ તો આપણો 100 જવાબ આવે. કેટલો આવે? 100 જવાબ આવશે. કેટલો જવાબ આવશે બેટા? 100 જવાબ આવશે. એના પછી 1 2 3 4 4 5 6 7 8 9 10 11 અને 12, એટલે કે 12 નો વર્ગ. 12 નો વર્ગ કેને આવડે બેટા? કોણ કહે છે?
144.
144. તો આનો સરવાળો 144 થાય. કેટલો થશે?
144.
144. આ રીતે તમને ગમે એ સંખ્યા આપી હોય તો પણ તમને આવડવું પડે. શું કરવું પડે? ગમે એ સંખ્યા આપી હોય તો પણ તમને આવડવું પડે. ઉદાહરણ તરીકે હું એક મોટી સંખ્યા લઉં છું. આ આપણા સ્વાધ્યાયની અંદર આપેલ નહીં, પણ એક મોટી સંખ્યા લઉં. આ એક કીધેલો કે 1 + 1 + 3 + 5 + 7, પણ ડોટ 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 કરી અને પ્લસ કરી અને 99 કીધા હોય તો પણ આપણને આવડવા પડે બેટા. શું આવડવું પડે? 99. પહેલા તો આપણે વિચારવાનું કે એકી સંખ્યા આપણે 1 થી 100 સુધીની સંખ્યા લઈ લેવાની. આ છેલ્લા કયા હે? 99 હે. કેટલા હે? 99. તો 99 ની પછીની સંખ્યા લઈ લો. 99 ની પછીની સંખ્યા કઈ છે? તો કે 100 હે. તો આપણને ખબર છે કે જેટલી એકી સંખ્યા છે એટલી એટલી બેકી સંખ્યા પણ 1 થી 100 માં આવી ગઈ હશે. તો એના બે ભાગ કરી દો. બે ભાગ એટલે કેટલી? 50.
50.
તો 1 થી કરી 99 સુધી 50 સંખ્યા છે. કેટલી હશે? 50. અને આપણે 50 નો વર્ગ કરીએ તો શું થઈ જાય? પાયા પાયા 25 એટલે 2500 થઈ જાય. તો આનો સરવાળો કેટલો થશે? 2500. કેટલો થશે બેટા?
2500.
આ રીતે કોઈ પણ સંખ્યા આપણને આપેલી હોય તો પણ આપણને ડાયરેક્ટ આવડવું પડે.
પડે.
એના પછી દાખલા નંબર 8 જોઈએ. દાખલા નંબર 8 આપણને કીધેલું છે. 8ની અંદર પેટા દાખલા નંબર 1 આવેલો છે. એમાં એવું કીધું છે કે 49 ને 7 એકી સંખ્યાઓના સરવાળા તરીકે દર્શાવો. અને એના પછી એનો બીજો દાખલો આવેલો છે, 121 ને 11 એકી સંખ્યાઓના સરવાળા તરીકે દર્શાવો. હવે જો આપણે એકી સંખ્યા લેવાની છે. આ પ્રશ્ન એવો કર્યો, જુઓ તમે, કે 49 છે, કેટલા છે બેટા? એવી 7 સંખ્યા છે અને જે એકી સંખ્યા છે એનો સરવાળો કેટલો છે? 49 છે. તો આપણે 7 એકી સંખ્યા લેવાની. કેટલી લેવાની? 7 એકી સંખ્યાનો સરવાળા તરીકે દર્શાવવાનું કેટલો થવો પડે? 49 થાય. અને ક્રમિક 7 એકી સંખ્યા લાવો શરૂઆતથી તો 49 થઈ ગઈ. તો જો આપણે અહીં કરવી હોય, જવાબ લાવવો હોય તો આપણે શું કરવું પડે? 1 પ્લસ 3 પ્લસ 5 પ્લસ 7 પ્લસ 9 પ્લસ ઘણા કેટલી સંખ્યા?
9 પ્લસ 11.
1, 2, 3, 4, 5, 6 અને 13 બરાબર કેટલા થાય બેટા?
49.
49 થાય. કેટલા થાય? 49. એના પછી કેટલી લેવાની છે? 121 સરવાળો કરવાનો છે અને 11 એકી સંખ્યા લેવાની છે. કેટલી સંખ્યા? 11 લેવાની. કેટલી લેવાની છે? 11 એકી સંખ્યા લેવાની છે. તો જો આપણે 1 પ્લસ 3 પ્લસ 5 પ્લસ 7 પ્લસ 9 પ્લસ 11 પ્લસ 13 પ્લસ 15 પ્લસ 17 પ્લસ 19 પ્લસ 21 બરાબર કેટલા થઈ જાય?
3 15 પ્લસ 21.
121 થઈ જાય. કેટલા થઈ જાય બેટા? 101. કઈ રીતે ખબર પડી કે 21 સુધી ચાલવાનું? તો આપણે 11 સંખ્યા કીધી હતી. જો ગણો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11 સંખ્યા થાય. આનો સરવાળો કેટલો થશે? 101. આપણે ઉપરના નિયમ પ્રમાણે આપણને ખબર છે દરેક. એના પછી દાખલા નંબર 9 જોઈએ આપણે. હવે જોઈએ દાખલા નંબર 9 જોઈએ.
દાખલા નંબર 9 ની અંદર આપણને એવું કીધેલું છે, નીચે આપેલી સંખ્યાઓના વર્ગો વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે તે જણાવો. જો એનો અહીં નંબર ઉપાડવો, એક નંબર 112 અને 113. બે નંબરની અંદર આવેલા આપણને 25 અને 26. ત્રણ નંબર આવેલા આપણને 99 અને 100. હવે જો આપણે જે સૂચના આવી એ પ્રમાણે વાંચીએ તો શું કીધું આપણને કે નીચે આપેલી સંખ્યાઓના વર્ગો શું કરવાના? સંખ્યાના વર્ગો કરવાના અને વર્ગ વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે તે જણાવો. ધારો કે હું અહીં સમજાવું તમને, આના વગર એક ઉદાહરણ લઈને તમને તરત સમજાશે. ધારો કે અહીં કીધું આપણે કે 3 અને 4. શું કીધું બેટા? 3 અને 4. તો મારે પહેલા 3 નો વર્ગ કરવાનો. મારે 3 નો વર્ગ કરવો તો કેટલો થાય બેટા? 9 થાય. પછી મારે અહીંયા 4 નો વર્ગ કરવાનો. 4 નો વર્ગ કેટલો થાય બેટા? 16 થાય. અને આ 9 અને 16 ની વચ્ચે આવેલી સંખ્યા કેવી સંખ્યા? એની વચ્ચે આવેલી સંખ્યા કેટલી હશે એ આપણને પૂછ્યું. તો 9 પછી શું આવે? 10, 11, 12, 13, 14 ને 15. અને આ સંખ્યાઓ લખવાની નહીં, કેટલી સંખ્યા એ ખાલી કહેવાનું છે. જો તો 1, 2, 3, 4, 5 ને 100 સંખ્યા. કેટલી બેટા? 100. પણ માની લો કે આ તો નાની સંખ્યા હતી. કેવી હતી? નાની સંખ્યા હતી. તો આપણે આટલી સંખ્યા મેળવી શકીએ. પણ આ તો બધા કેવા છે બેટા? મોટા. તો આને આપણે રીતે આ 12 નો વર્ગ કરો, પછી 13 નો વર્ગ કરો, 25 નો વર્ગ કરો, 26 નો વર્ગ કરો અને એની વચ્ચેની સંખ્યાઓ મેળવી આપી શું થઈ જાય? બહુ આપણી જે ક્રિયા છે બહુ મોટી થઈ જાય, એટલે આપણે એટલું કરાય નહીં. આના માટે કોઈ એક સૂત્ર આલેલું હશે. શું હશે? કોઈ એક સૂત્ર. તો જો હું આના અંદરથી એક સૂત્ર બનાવું, આ શું આલેલું છે આપણને? 3. હંમેશા આપણે આગળની સંખ્યા લઈશું. શું લઈશું? જે પણ રકમની અંદર આવેલા છે આગળની સંખ્યા. એક સૂત્ર યાદ રાખવાનું કે 2n. શું રાખવાનું બેટા? 2n. તમારે 2n કરી દેવાના, એટલે આ બે સંખ્યા વચ્ચે જે સંખ્યા આવતી હશે એ બધી સંખ્યાનો જવાબ આ મળી જાય ડાયરેક્ટ.
2n નો મતલબ કે 2 ના 2 મૂકી દેવાના અને n ની જગ્યાએ આગળની સંખ્યા લઈ લેવાની. n ની જગ્યાએ શું લેવાની? આપણે જે રકમ આવેલો હોય એની આગળની સંખ્યા લઈ લેવાની. n ની જગ્યાએ કેટલા લેવાના? 3. આનો ગુણાકારનો સંબંધ એટલે 3 કરવાનો. 3 દુ કેટલા થઈ જાય? 100. તો આપણને 100 જવાબ મળી જશે. શું થઈ જાય? આપણને જવાબ મળી જશે. હા, હવે ધારો કે આપણે બીજું સૂત્ર કદાચ બનાવવું હોય તો આના અંદર કોઈ સૂત્ર બનતું નથી, એટલે બીજું નહીં, આપણે આ સૂત્ર યાદ રાખવાનું. શું રાખવાનું તમારે? 2n વાળો નિયમ રાખવાનો. શું યાદ રાખવાનો? 2n વાળો નિયમ યાદ રાખવાનો. હવે ધારો કે મારે n બરાબર મારા પહેલા કેટલા લેવાના મને ખબર હોવી પડે. n બરાબર કેટલા લેવાના? આગળની સંખ્યા કેટલી છે બેટા? 12. હવે મારે સૂત્ર કયું મૂકવાનું છે? 2n વાળો. કયું મૂકવાનું છે? 2n. 2 ના 2, n ની જગ્યાએ કેટલા મૂકવાના? 12. તો 12 દુ કેટલા થાય બેટા? 24. આ બંને સંખ્યાનો વર્ગ કરો તો 24 સંખ્યા છે. કેટલી હશે બેટા? 24. ચેક કરીએ જો આપણે. આ 12 નો વર્ગ કેટલો થાય? તો કે 12 નો વર્ગ આપણે કરીએ તો કેટલો થાય બેટા? 144 થાય. અને હું 13 નો વર્ગ કરું તો કેટલો થાય? 169. હવે તમે આ કરશો પણ તમે આમાં શું થશે? 169 માઇનસ તમે 144 કરો તો 9 માંથી 4 જાય તો કેટલા વધે? 5. 6 માંથી 4 જાય કેટલા વધે? 2. અને 1 માંથી 1 જાય 0 એટલે 25 વધ્યા. આમાં એક ને એક સંખ્યા ડબલ વખત ગણવાની હશે. આપણે શું કીધું? એની વચ્ચે કીધું. શું કીધું હે? વચ્ચે. કાં તો આ સંખ્યા ડબલ, મોટી સંખ્યા છે ડબલ વખત ગણાશે, આમાંથી આ જ બાદ થશે એટલે ખુદ 169 વાળી સંખ્યા પણ ગણાશે, એટલે એક સંખ્યા વધારે આવશે. જો તમે આ નિયમ પ્રમાણે ગણો, બી સંખ્યાનો વર્ગ લઈએ અને વર્ગ લઈ બાદ બાકી કરો તો છેલ્લે -1 કરવો પડે. શું કરવું પડે બેટા? -1. આ નિયમ પ્રમાણે તમે શું થઈ જાય બકા? બહુ હાર્ડ પડી જાય. શું થઈ જાય? બહુ અઘરું પડી જાય. એટલે ખાલી તમારે શું યાદ રાખવાનું બેટા? દરેક વખત તમારે 2n યાદ રાખવાનું. શું રાખવાનું? 2n. તો જો આગળ 25, n બરાબર આપણે કેટલા લેશે બેટા? 25 લઈશું. હવે આપણે 2n લગાવો તો 2n બરાબર કેટલા થાય? 2 ના 2. n ની જગ્યાએ કેટલા થાય બેટા? 25. તો આની અંદર કેટલી જગ્યા હશે? 25 દુ 50 હશે. કેટલી હશે એની વચ્ચે સંખ્યા? 50. એના પછી જોઈએ આમાં n બરાબર કેટલા લેશો? કોણ કહેશે બોલો? આમાં n બરાબર કેટલા લેવાના બેટા? 99. કેટલા લેવાના? 99 લેવાના. અને આપણે વચ્ચેની સંખ્યા શોધવી તો કયું સૂત્ર લગાવવા આપણે? 2n. તો n બરાબર કેટલા? 99 મૂકી દો. તો 99 તો કેટલા થાય? 198 સંખ્યા છે. કેટલી હશે?
498. રેડી? ખબર પડી બેટા? તો આ પ્રશ્ન પૂછાય તો તમારે આવડવો પડે ને આ રીતે જ ગણવાનો, બરાબર? એકદમ ઈઝી જ છે. પહેલા તો શું કરવાનું? આગળની સંખ્યા એને શું કહી દેવાનું તમારે? એન કહી દેવાના. શું કહી દેવાના? એન કહી દેવાનું. એની વચ્ચેની સંખ્યા પૂછ્યું હોય તો તમારે કયું સૂત્ર લગાવવાનું? 2n લગાવવાનું. શું લગાવવાનું બેટા? 2n લગાવવાનું. 2n લગાવો એટલે તમને જે એની વચ્ચે સંખ્યા આવતી હશે એ મળી જશે. આપણે આ રીતે કરવા જવાનું નહીં કે પહેલા 3નો વર્ગ કરવાનો, પછી 4નો વર્ગ કરવાનો, એની વચ્ચેની સંખ્યા લખવાનું, પણ ગણા, એવું કરવાનું નહીં. આ નિયમ પ્રમાણે નહીં કરવાનું કે 12નો વર્ગ કર્યો, 13નો વર્ગ કર્યો, 12ના વર્ગમાં 13ના વર્ગમાંથી 12નો વર્ગ કાઢ્યો, પછી તમારો જવાબ 25 આવશે. તમારા ઓપ્શનમાં 25 પણ આપેલા હશે. તમે ઉતાવળમાં શું કરી દેશો? 25 લખી દેશો. આ વચ્ચે પૂછ્યું હોય. શું પૂછ્યું બેટા? એટલે 169 ના ગણાવવા પડે કે 144 ગણાવવા પડે નહીં, એની વચ્ચેની સંખ્યા જ ગણાવવી પડે. એટલે તમે 169માંથી 144 બાદ કરો એટલે એનો મતલબ કે 169માંથી 144 બાદ થયા, ખુદ 169 બાદ થયેલા હશે નહીં. એટલે 25 વચ્ચે 25માંથી એક બાદ છેડે કરો તો પણ તમારો જવાબ 24 બને. પણ આપણે આટલું લાંબુ કરવાનું નહીં, આ યાદ રાખો. એના આગળ આપણે જોઈએ તો અહીં આપણું સ્વાધ્યાય 5.1 પૂરું થાય છે. આપણે સ્વાધ્યાય 5.2 જોઈએ. એના પહેલાં અમુક ટોપિક જે છે એ અલગ અલગ નિયમ પ્રમાણે આપણે વર્ગ શોધતા શીખવાનું છે, તો એ જોઈશું. સંખ્યાનો વર્ગ શોધવો, આપણે કોઈ પણ ગમે એવડી મોટી સંખ્યા હોય એનો વર્ગ શોધવો હોય તો ઘણી બધી રીતો હોય, પણ આપણે જે આપણા પાઠ્યપુસ્તકમાં જે નિયમ આલેલ છે, રીત આપેલી છે, એ રીત પ્રમાણે ગણતરી કરવી પડે. આપણે સૂચના એવી જ આલેલ હોય કે નિત્યસમના નિયમ પ્રમાણે શું કીધેલું હોય? નિત્યસમના નિયમ પ્રમાણે 95નો વર્ગ શોધો. કયા નિયમ પ્રમાણે? નિત્યસમના નિયમ પ્રમાણે 95નો વર્ગ શોધો તો આપણે નિત્યસમના નિયમ પ્રમાણે જ શોધવો પડે. શું કરવું પડે બેટા? તો આપણે નિત્યસમના નિયમના આપણે ચેપ્ટર નંબર લગભગ આપણું હાલ પાઠ્યપુસ્તક બદલાણું, એની અંદર નવમું ચેપ્ટર છે, જેનું નામ છે આપણે બેઝિક પદાવલી અને નિત્યસમ. શું નામ છે આપણું? બેઝિક પદાવલી અને નિત્યસમ. એની અંદર આપણે એના નિયમો આપેલા હોય, એટલે કે એના સૂત્ર આપેલા હોય, એ સૂત્ર પહેલા આપણે સમજીએ અને એ સૂત્ર સમજ્યા પછી આપણે દાખલો શરૂઆત કરીએ તો તમને થોડું વધારે સમજાશે. જો આપણે પહેલા નિત્યસમના જે સૂત્ર છે બે, એ હું તમને સમજાવી દઉં. નિત્યસમ એને આપણે જરૂર છે એ સૂત્રનો ઉપયોગ કરશો, બાકી બધા કરશો નહીં. પહેલા તો એક સૂત્ર છે a plus બી કૌંસ બાર વર્ગ બરાબર a plus બી કૌંસ બાર વર્ગ બરાબર એનો વર્ગ પ્લસ 2ab plus બી નો વર્ગ. આ એક સૂત્ર છે. શું છે આ? એક સૂત્ર છે. આપણે આ સૂત્રનો નિયમનો ઉપયોગ કરીને જ આપણે જવાબ બધા લાવી શકશું. હવે જો આપણે આ એનો વર્ગ પ્લસ 2ab અને બી નો વર્ગ કઈ રીતે આવ્યું એ તો આપણને ખબર હોય પડે ને બેટા. પહેલા આપણું સૂત્ર કઈ રીતે બન્યું એ આપણને ખબર પડવી પહેલા પડે. આનો મતલબ એવો કહેવા માંગે છે કે a plus બી એ બે વખત છે. કેટલી વખત છે બેટા? A plus B, A plus B કેટલી વખત છે? બે વખત છે. એટલે હું આ લખી દઉં કે a plus બી અને ફરીવાર હું લખી દઉં કે a plus બી, આ બે વખત થઈ ગયું. હવે આપણે ધોરણ 7 ના નિયમ પ્રમાણે ગણીએ તો પણ આપણને આવડે કે આપણે ગુણાકાર કરતા શીખ્યા કે પહેલા આ એનો ગુણાકાર આ એ સાથે થાય, થાય ને બેટા? એટલે હું લખી દઉં કે આ એનો આખા સ્ટેપ સાથે હું ગુણાકાર કરું તો એ કૌંસની અંદર એ પ્લસ બી આવું લખી શકું. આ એનો ગુણાકાર મેં આખા સ્ટેપ સાથે કર્યો. પછી પાછો આગળ આ કે શું નિયમ લાગે છે, કયું નિશાન છે? પ્લસનું, તો હું આ પ્લસ લખી દઈશ. શું લખી દઈશ? પ્લસ લખી. હવે આ એ પતી ગયો એટલે હું આ બી નો આખા સ્ટેપ સાથે ગુણાકાર કરું તો કે આ બી નો ગુણાકાર આખા સ્ટેપ સાથે થાય, એ પ્લસ બી થઈ ગયું. હવે આપણે કૌંસ છૂટા કરવા હોય તો આનો આની સાથે ગુણાકાર કરો, એ ગુણ્યા એ કરો તો શું થઈ જાય? એ ગુણ્યા એ. હવે એનો હું બી સાથે ગુણાકાર કરીશ, પણ એના પહેલા જે સૂત્ર આવે એ સૂત્ર મૂકી દેવાનું. સૂત્ર શું છે? આ નિશાન શું છે? પ્લસનું છે તો પ્લસ મૂકી દો. હવે શું કરવાનું? એનો બી સાથે ગુણાકાર તો લખશું કે એ ગુણ્યા બી બની. શું બની ગયા? એ ગુણ્યા બી. હવે આટલી ક્રિયા પતી ગઈ, એને બંને સાથે ગુણી દીધા તો આપણે આગળ વધવાનું, તો આ પ્લસનું નિશાન પ્લસ મૂકી દો. શું મૂકી દઈશ? આ પ્લસનું નિશાન એટલે પ્લસ મૂકી દીધું. હવે આ બીનો મારે આ એ સાથે ગુણાકાર કરવાનો, તો હું શું કહી દઈશ? આગળ અક્ષર હંમેશા એબીસી ના ક્રમમાં લખવાના, એટલે આગળ આપણે એ ગુણ્યા બી કરી કરવા. શું કરી કરવા? એ ગુણ્યા બી. હવે જો હું સાબિત કરું, ધારો કે હું એ ગુણ્યા બી કરું તો તમારો જવાબ શું આવશે? એ બી જ આવશે. અને હું બી ગુણ્યા એ કરીશ, બી ગુણ્યા એ, તો પણ બી એ. આનો મતલબ કઈ અલગ છે નહીં. કઈ રીતે? કારણ કે એને હું ધારી લઉં 5 અને બી ને ધારી લઉં હું 100. આનો ગુણાકાર કરો તો 5 સંખ્યા કેટલા થાય બેટા? 30 થાય. હવે માની લો કે આની જગ્યાએ, બી ની જગ્યાએ મેં કેટલા ધાર્યા? 100. એની જગ્યાએ મેં કેટલા ધાર્યા છે? 5. તો 5 સંખ્યા કેટલા થાય? 30. બંનેનો જવાબ તો કયો આવે? સરખો જ આવે, એટલે ક્રમમાં લખવાનું.
સાહેબ, એમાં એની જગ્યાએ બી ની જગ્યાએ ક્યુ, એ ગુણા
શું બેટા?
એ ગુણ્યા ક્યુ.
ક્યાં હે?
નીચે.
હે?
પેલે પેલે પેલે.
આ આપણે એ ગુણ્યા એ હે બેટા, આ એચ છે. શું હે? એચ છે. જુઓ, હવે આપણે આગળ આ પ્લસ કરીએ અને આ બી નો હું બી સાથે ગુણાકાર કરું તો શું થઈ જાય? બી ગુણ્યા બી થઈ જાય ને? બી ગુણ્યા બી. ભેજો એક મિનિટ બેટા. આ એને એ સાથે ગુણું તો એનો મતલબ શું થઈ જાય? એનો વર્ગ થઈ જાય. કોઈ સંખ્યાને એની સંખ્યા સાથે ગુણ્યા શું થઈ જાય? એ સંખ્યાનો વર્ગ થઈ જાય. એ તો આપણે શીખ્યા. આ પ્લસ આ બંનેનો ગુણાકાર કરો, શું થઈ જાય? એ બી થઈ જાય. આ પ્લસ આ એનો અને બી નો ગુણાકાર કરો, શું થઈ જાય? એ બી થઈ જાય. આ પ્લસ આ બી નો બી સાથે ગુણાકાર કરો તો શું થઈ જાય? બી નો વર્ગ થઈ જાય. શું થઈ જાય બેટા? બી નો વર્ગ. ને બરાબર કરી ને જો આ એનો વર્ગ છે તો એનો વર્ગ, આ બંને પદ સરખા હોય. ડબલ વખત એ બી અને એ બી બે વખત આવે છે, તો 1 પ્લસ 1 એટલે કેટલા થઈ જાય? બે થઈ જાય. તો એ બી પ્લસ એ બી એટલે શું થઈ જાય? ટુ એ બી થઈ જાય. શું થઈ જાય? ટુ એ બી અને પ્લસ બી નો વર્ગ. તો જો આ તમારું સૂત્ર બની ગયું. આ જે સૂત્ર અહીં આવેલ એ સેમ બની ગયું, બની ગયું. આ સૂત્ર આ રીતે બને છે બેટા. તો આના આધારિત આપણે સ્વાધ્યાય 2 ના અંદર જે દાખલા આવશે એ આપણે નેક્સ્ટ ચેપ્ટરની અંદર ભણશું. જય હિન્દ, આભાર.